છોટાઉદેપુર પોલીસ મથક ખાતે રથયાત્રા અને મોહરમ પર્વ અંતર્ગત શાંતિ સમિતિની બેઠક યોજાઈ. છોટાઉદેપુર નગરમાં રથયાત્રા તેમજ મોહરમ પર્વ શાંતિપૂર્ણ વાતાવરણમાં સંપન્ન થાય તે માટે તમામ કોમના આગેવાનોની શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી. છોટાઉદેપુર નગરમાં આવતીકાલે નીકળ નકળ નીકળનાર રથયાત્રા તેમજ આવતીકાલથી શરૂ થનાર મુસ- મોહરમ પર્વ નિમિત્તે નગરમાં બંને તહેવારો આનંદ ઉલ્લાસ સાથે ઉજવાય તે માટે છોટાઉદેપુર પોલીસ મથકના પીઆઈ પ્રજાપતિની ઉપસ્થિતિમાં એક શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. પોલીસ મથકના પીઆઈ પ્રજાપતિ દ્વારા બંને કોમના આગેવાનોને રથયાત્રા તેમજ મોહરમ પર્વ નિમિત્તે કાયદો અને વ્યવસ્થા જળવાય તેનું ખાસ ધ્યાન રાખવા અપીલ કરવામાં આવી હતી. બંને કોમના આગેવાનો ઉપસ્થિત રહી પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ બંને તહેવારો હર્ષોલ્લાસ સાથે ઉજવાશેની ખાતરી આપવામાં આવી હતી. આ પ્રસંગે અશોકભાઈ અજમેરા ઉર્ફે સાવરુભાઈ, વંદનભાઈ પંડ્યા, હાજી ફારૂકભાઈ ફોદા, જહીરભાઈ મકરાણી તેમજ રથયાત્રા આયોજન સમિતિના સભ્યો, કસબા જમાતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે છોટાઉદેપુર પોલીસ મથકના પીઆઈ પ્રજાપતિ શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
Ready.
Chhota Udepur town police station ખાતે અ, તારીખ સત્યાવીસ છ બે હજાર પચીસના રોજ દસમી રથયાત્રા યોજાનાર હોય, જે રથયાત્રા અનુસંધાને હિન્દુ સમુદાય તેમજ મુસ્લિમ સમુદાયના આગેવાનોની શાંતિ સમિતિ મિટિંગ રાખવામાં આવેલ અને રથયાત્રા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને, શાંતિમય રથયાત્રા પૂર્ણ થાય તે બાબતે સમજ કરવામાં આવેલ અને તે બધાને સાથ સહકારની અપેક્ષા સાથે આ મિટિંગ રાખવામાં આવેલ, જેમાં તબા- તમામે અ, રથયાત્રા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ના બને અને શાંતિમય પૂર્ણ થાય તે બધી બાંહેધરી આપેલ છે અને અ, રથયાત્રા પૂર્ણ અ, શાંતિમય પૂર્ણ થશે તેવી અપેક્ષા સાથે મિટિંગમાં પૂર્ણ કરવામાં આવે.